મિત્રો, 21 સપ્ટેમ્બર પિતૃપક્ષ અમાસના દિવસે આ વૃક્ષને અડી લેજો, કંગાળ પણ ધનવાન બની જશે. સ્વયં લંકાપતિ રાવણે કહ્યું છે કે જો હિંમત હોય તો સૂર્યગ્રહણના દિવસે આ વૃક્ષને સ્પર્શીને ચૂપચાપ અડી લેજો, કંગાળ પણ ધનિક બની જશે. એટલો પૈસો આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. જન્મો જન્માંતરની ગરીબી દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો પ્રેક્ટિકલ કરીને જોઈ લેજો. મિત્રો, સ્વયં રાવણે કહ્યું છે કે જો તમે યોગ્ય સમય પર, યોગ્ય મુહૂર્તમાં અને યોગ્ય ક્રિયા પ્રમાણે સૂર્યગ્રહણના દિવસે આ વૃક્ષને સ્પર્શીને આવી જશો તો તમારી ગરીબી, દુઃખ અને કષ્ટ બધું સમાપ્ત થઈ જશે. જન્મો જન્માંતરની ગરીબી તાત્કાલિક દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આકાશ પર પહોંચશે. જ્યાં પણ જશો ત્યાં સંપત્તિ તમારા પાછળ આવશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોને પૂરું જોવાથી જ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. જો આજે તમે વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જોશો તો તમને ક્યારેય સફળતા મળશે નહીં અને તમે આખું વર્ષ પરેશાન રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષ વિશે જણાવવાના છીએ જેને માત્ર સ્પર્શ કરવાથી જ તમારી ગરીબી દૂર થઈ જશે અને મા લક્ષ્મીની એવી કૃપા થશે કે 2025માં તમે ધનિક બની જશો. જો તમે સૂર્યગ્રહણના દિવસે આ વૃક્ષોને સ્પર્શી લેશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. જો તમે આ આખો વિડીયો જોઈ લેશો તો તમારું જીવન ન બદલાય તો જણાવજો. મિત્રો, 21 સપ્ટેમ્બર 2025ના રોજ સૂર્યગ્રહણ લાગવાનું છે. ભારતીય સમય મુજબ આ ગ્રહણ 21 સપ્ટેમ્બરના રાત્રે 11 વાગે શરૂ થઈને 22 સપ્ટેમ્બરના સવારે 3 વાગ્યા સુધી રહેશે. આ એક આંશિક સૂર્યગ્રહણ હશે, જેમાં ચંદ્રમા સૂર્યના કેટલાક ભાગને ઢાંકી દેશે. આ ગ્રહણ ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયાના કેટલાક ભાગો અને અંટાર્કટિકામાં જ દેખાશે. ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં. ભારતીય પરંપરા સૂર્યગ્રહણને અશુભ માનવામાં આવે છે. સૂર્યગ્રહણ શરૂ થવાના 12 કલાક પહેલાં સૂતક લાગતું છે અને ગ્રહણ સમાપ્ત થવાની સાથે જ સૂતક પણ પૂર્ણ થાય છે. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો કોઈ અસર પણ નહીં પડે. 21 સપ્ટેમ્બર ભારતમાં મંદિરોના દ્વાર ખુલ્લા રહેશે અને તમામ પ્રકારના ધાર્મિક આયોજન પણ થશે. તો આવો હવે જાણીએ કે કયા એવા છોડ છે જેને સૂર્યગ્રહણના દિવસે સ્પર્શી આવવું જોઈએ. પણ તે પહેલાં જો તમે આ ચેનલને પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક જરૂર કરો. સાથે જ તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માનતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવ્યા છે અને ખૂબ શુભ માનવામાં આવ્યા છે. પ્રકૃતિમાં આવેલા ઘણા છોડ આપણા જીવનની પરેશાનીઓને દૂર કરે છે. ખાસ વાત છે કે લોકો માત્ર તેમની પૂજા જ નથી કરતા, પણ તેમને ઔષધિ તરીકે પણ ઉપયોગ કરે છે. તે ઘણી બધી બીમારીઓને ઠીક કરે છે અને વેદ પુરાણોમાં પણ ઘણા વૃક્ષો અને છોડનો ઉલ્લેખ છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં માતા રાણીના અનેક સ્વરૂપ કહેવાયા છે, જેમાં વૃક્ષોને પણ મા દેવીના સ્વરૂપ તરીકે માનવામાં આવ્યા છે. તો આજે અમે તમને એવા પવિત્ર વૃક્ષો વિશે જણાવીશું જેને સૂર્યગ્રહણના દિવસે સ્પર્શ કરવો ખૂબ જ શુભકારક માનવામાં આવે છે. કારણ કે માત્ર સ્પર્શ કરતા જ શત્રુ દોષ, કર્જ દોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થઈ જાય છે. મિત્રો, આ વખતે સૂર્યગ્રહણના દિવસે કેટલાક ખાસ યોગોનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેમ કે સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ. આ કારણે આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. આજની વિડીયોમાં અમે તમને એવી એક ખાસ વાત જણાવીશું કે જો તમે આ ઉપાય કરી લો તો આ સૂર્યગ્રહણના દિવસે તમારું ભાગ્ય ખુલી જશે, સાથે સાથે તમામ સંકટ અને કષ્ટોમાંથી તમને મુક્તિ મળી જશે. અને મિત્રો, જો તમે આ દિવસે એવા વૃક્ષોને સ્પર્શીને આવી જશો જેમાં સ્વયં ભગવાન નારાયણ વસે છે, તો તમારી ગરીબી તાત્કાલિક દૂર થઈ જશે. તમારી કેટલી પણ મનોકામના હોય, કેટલી પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવ સ્વરૂપ માનવામાં આવ્યા છે. આ વૃક્ષોમાં સ્વયં ભગવાન મહાદેવ અને નારાયણ નિવાસ કરે છે. આજે હું તમને એવા પવિત્ર વૃક્ષો વિશે જણાવું છું જેમને સૂર્યગ્રહણના દિવસે સ્પર્શી લેતા જ જન્મો જન્માંતરની ગરીબી દૂર થઈ જાય છે. કારણ કે મિત્રો, આ વૃક્ષોને દેવવૃક્ષ અથવા દેવી સ્વરૂપ કહેવાય છે. ધર્મશાસ્ત્રોમાં આ વૃક્ષોને દેવતા માનીને પૂજા કરવામાં આવે છે અને કરવી જ જોઈએ, કારણ કે વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો મનુષ્યને નિસ્વાર્થ રીતે પ્રાણવાયુ આપે છે અને દરેક પ્રકારની નકારાત્મક શક્તિને પોતાની અંદર શોષી લે છે, સાથે સાથે આપણને તાજગી પ્રદાન કરે છે. મિત્રો, વૃક્ષો પોતે ગરમ તપતા સૂર્યપ્રકાશ સહન કરે છે, પરંતુ મનુષ્યને ઠંડી છાયા આપે છે. આથી ધર્મશાસ્ત્રોમાં લખાયું છે કે કેટલાક ખાસ વૃક્ષો એવા છે કે જેમને સ્પર્શ કરતા જ વ્યક્તિના બંધ ભાગ્યના તાળા ખુલ્લા થઈ જાય છે અને તેનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. ધર્મશાસ્ત્રોમાં વૃક્ષોને ખૂબ જ ગુણકારી માનવામાં આવ્યા છે.
અનેક રોગોના ઉપચાર વૃક્ષો અને જડીબુટ્ટીઓમાં છુપાયેલા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પોતે પીપળ છું. આથી પીપળના વૃક્ષને રાજા માનવામાં આવે છે. પીપળના વૃક્ષની આયુષ્ય સૌથી વધારે હોય છે. આ કારણે ભગવાન શ્રી કૃષ્ણે પોતે કહ્યું કે વૃક્ષોમાં હું પીપળ છું. તો મિત્રો, હવે ચાલો આપણે તમને એવા પવિત્ર વૃક્ષો વિશે જણાવીશું જે કલ્યાણકારી અને મંગલકારી છે. જો તમે આ વૃક્ષોને આ સૂર્યગ્રહણના દિવસે સ્પર્શ કરી લેશો તો તમારી ગરીબી તો દૂર થશે, સાથે સાથે જીવનની પરેશાનીઓ પણ સમાપ્ત થઈ જશે. કારણ કે આ વૃક્ષો આ દિવસે ચેતનાથી ભરાઈ જાય છે. સૂર્યગ્રહણના દિવસે સ્વયં ભગવાન વિષ્ણુ આ વૃક્ષોમાં નિવાસ કરે છે. આથી તેમાં દેવી શક્તિ આવી જાય છે અને આ વૃક્ષો જાગૃત અવસ્થામાં આવી જાય છે. તો મિત્રો, આ સમયે આ પવિત્ર વૃક્ષોને માત્ર જઈને સ્પર્શ કરો, ખાસ કરીને જે દેવી સ્વરૂપ કહેવાય છે, માતા લક્ષ્મીનું સ્વરૂપ અથવા ભગવાન વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવ્યા છે. આવા વૃક્ષોને સૂર્યગ્રહણના દિવસે સ્પર્શીને આવવાથી તમારું જીવન ધન્ય થઈ જશે. તો તમારા જીવનની પરેશાની, દુઃખ, તકલીફ, કષ્ટ, રોગ, બીમારી, કલેશ, મોટી મોટી સમસ્યાઓ બધું જ સમાપ્ત થઈ જશે. મિત્રો, આજે તમને કેટલાક એવા વૃક્ષો વિશે જણાવીશું કે દેવ વૃક્ષ કહેવાય છે. વિડીયો ધ્યાનથી જોવો. જો આજની વિડીયો ચૂકી જશો તો આખી જિંદગી પસ્તાવો કરશો. અને કારણ કે આ સમય સૂર્યગ્રહણનો પાવન પર્વ છે અને આ એવો સમય છે કે જે ખૂબ જ કલ્યાણકારી અને ખૂબ જ મંગલકારી દિવસ હોય છે. આ દિવસે બધા ગ્રહો એકત્ર થઈને તમારો સાથ આપે છે, કુંડલીને મજબૂત બનાવે છે, ગરીબી દૂર કરે છે અને તમે તમારી આંખે જ ગરીબીને દૂર થતી જુઓ છો. મિત્રો, હું જે વૃક્ષો વિશે વાત કરવા જઈ રહ્યો છું તે બધા વૃક્ષો તમને તમારા ઘરના આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. સૌથી પહેલું વૃક્ષ કેળનું વૃક્ષ. હા મિત્રો, કેળનું વૃક્ષ તમારા ઘરના આસપાસ ચોક્કસ મળશે. આ વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીની નિવાસ કરે છે. જો તમે આ વૃક્ષને ખાસ કરીને સૂર્યગ્રહણના દિવસે કે પછી ગુરુવારના દિવસે કે કોઈ પણ દિવસે સ્પર્શ કરી આવો તો જીવનના કષ્ટો દૂર થઈ જાય છે, તાત્કાલિક ગરીબી દૂર થાય છે.
અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ધન વૈભવથી તમારું ઘર ભરાઈ જાય છે. ધનની આવકના નવા સ્ત્રોત ઊભા થાય છે. અટકેલું વેપાર ફરી શરૂ થાય છે. બંધ પડેલું ભાગ્ય સાથ આપવાનું શરૂ કરે છે અને તમારું નસીબ સાતમા આકાશ પર પહોંચે છે. બંધ પડેલી કિસ્મતના તાળા ખુલ્લા થઈ જાય છે અને જીવનમાં સફળતા જરૂર મળે છે. કારકિર્દીમાં પણ લાભ મળે છે. કેળનું વૃક્ષ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જો ફાગણ અમાવાસ્યાના દિવસે ગુરુવારે કેળના વૃક્ષને એક લોટો પાણી ચડાવીને તેમાં હળદર, ચણા અને કિસમિસ નાખવામાં આવે છે તો જીવનમાં યશ, માન, સન્માન અને સંતાન પ્રાપ્તિ થાય છે. બીજું વૃક્ષ તુલસીનો છોડ. મિત્રો, તુલસીના છોડને જો તમે સ્પર્શ કરીને આવો તો જીવનના કષ્ટો દૂર થાય છે. તેમાં પણ માતા લક્ષ્મીનો વાસ છે. તુલસીના છોડને સ્પર્શ કરતા તમારી ગરીબી તાત્કાલિક દૂર થાય છે. મહાલક્ષ્મીની કૃપા વરસે છે અને ઘરમાંથી દુર્ભાગ્ય દૂર થાય છે. આથી આશ્વિન અમાવાસ્યાના દિવસે પીપળના વૃક્ષ સાથે સાથે તુલસીનો છોડ પણ ઘરની આસપાસ કે ઘરે જ હોય છે, તો સવારે સાંજે તેમને સ્પર્શ કરીને આવો અને તમારી મનોકામના જરૂરથી કહો. ત્રીજું બીલીનું વૃક્ષ. જો બીલીનું વૃક્ષ મળી જાય તો તેને પણ સ્પર્શી આવો. તે ખૂબ જ લાભદાયી અને કલ્યાણકારી છે. તેમાં સ્વયં નારાયણ અને માતા પાર્વતીનો વાસ કરે છે. બીલીનું વૃક્ષ અત્યંત શુભ માનવામાં આવે છે. ચોથું શમીનું વૃક્ષ. તેને પણ સ્પર્શ કરી આવો. આ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમાં બધા દેવ દેવતાઓનો નિવાસ છે. પાંચમું નીમનું વૃક્ષ અથવા પછી આમનું વૃક્ષ. આમને પણ સ્પર્શી આવો, ગરીબી દૂર થાય છે. 6 પીપળનું વૃક્ષ. પીપળના વૃક્ષમાં સ્વયં ભગવાન નારાયણનો વાસ છે. સ્વયં ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીના પીપળમાં નિવાસ કરે છે. તો મિત્રો, સૂર્યગ્રહણના દિવસે તમને પીપળના વૃક્ષને ચોક્કસ રીતે સ્પર્શ કરી આવવું જ જોઈએ. સવારે કે સાંજે જ્યારે પણ સ્પર્શ કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરતા જ સ્પર્શ કરવો. સાથે તમારી મનોકામના બોલતા જવું. મિત્રો, તમારી મનોકામના જે પણ હોય, નોકરી વિશે, બિઝનેસ વેપાર વિશે, ધન વિશે, કાર્ય વિશે, સંતાન વિશે, લગ્ન વિશે કે પછી શત્રુઓ સંબંધિત કોઈ પણ સમસ્યા વિશે, તો તમને માત્ર ભગવાન વિષ્ણુજીને પીપળના વૃક્ષ સામે એવું અનુભવવું છે કે તેઓ હાજર છે, પ્રગટ છે અને તેમનું સ્મરણ કરતા જ વૃક્ષને સ્પર્શ કરીને આવી જવું. તાત્કાલિક તમે જોશો કે 24 કલાકની અંદર તમારી મનોકામના પૂર્ણ થઈ જશે. બાકી તમારી મરજી. મિત્રો, આ ઉપાય એટલો પાવરફુલ છે કે તેને કરવા સાથે તમારું દુર્ભાગ્ય દૂર થશે, જીવનના કષ્ટો દૂર થશે અને ગરીબી દૂર થશે. પીપળના વૃક્ષમાં તો સામાન્ય રીતે બધા દેવ દેવતાઓ નિવાસ કરે છે, પરંતુ સૂર્યગ્રહણના દિવસે સ્વયં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વૈકુંઠ લોકમાંથી ધરતી પર આવીને પીપળના નિવાસ કરે છે. તેથી સૂર્યગ્રહણના દિવસે પીપળના વૃક્ષને ચોક્કસ સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવી, તાત્કાલિક ગરીબી દૂર થશે. સાથે મિત્રો, સૂર્યગ્રહણના દિવસે કેટલાક ઉપાય કરવાથી દોષ પ્રભાવથી બચી શકાય છે. ચાલો જાણીએ કયા ઉપાય કરી શકાય. ચોખા અને દૂધનું દાન. સૂર્યગ્રહણના દિવસે ચોખા અને દૂધનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. ગ્રહણ બાદ કોઈ અસહાય વ્યક્તિની મદદ જરૂર કરવી. નારિયેળનો ઉપાય. સૂર્યગ્રહણના દિવસે કુંડળીમાંથી દોષ દૂર કરવા માટે 6 નારિયેળથી ઉપર વાળીને પાણીમાં વહાવી દેવા. આથી બધા દોષ દૂર થઈ જશે. પીપળના પૂજા. સૂર્યગ્રહણના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીપળને પાણી ચઢાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. આથી સુખ સમૃદ્ધિ મળે છે. સિક્કા અને એકત્રિત કરવા. સૂર્યગ્રહણના દિવસે પરિવારના બધા લોકો સિક્કા એકત્ર કરીને માટે સાંજે મંદિરમાં દાન કરવા કેતુના પ્રભાવથી મુક્તિ મળે છે. સૂર્યગ્રહણના દિવસે તલ, લીંબુ અને પાકેલા કેળા વહાવી દેવા. આથી કેતુનો અસર ઓછો થઈ જાય છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય, કેવો લાગ્યો તે અમને કોમેન્ટ જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સચ્ચા ભક્ત છો, માતા લક્ષ્મીનો પ્રેમ આશીર્વાદ મેળવવા માગો છો તો તરત જ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખો, જેથી આગળની આવનારી વિડીયો તમારી પાસે ઝડપથી પહોંચી શકે. અને ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્ર જરૂર લખો. ધન્યવાદ.